રાજ્ય સરકાર દ્વારા છેલ્લા કેટલાય સમયથી શિક્ષકોને નિમણૂક માટેની ગતિવિધિઓ ચાલુ હતી, જે અંતર્ગત આજે વડોદરા જિલ્લામાં નેવું જેટલા માધ્યમિક સહાયક શિક્ષકોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. ગુજરાત રાજ્યના શિક્ષણ બોર્ડના માધ્યમિક વિભાગ દ્વારા આજે વડોદરા જિલ્લામાં નેવું જેટલા સહાયક શિક્ષકોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સાથે નેવું જેટલા પરિવારોને પણ રોજગારી નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા, જેથી હવે જિલ્લાની સ્કૂલોમાં શિક્ષકો બાળકોને શિક્ષણ પૂરું પાડશે, જેના લીધે શિક્ષણની ગુણવત્તામાં પણ સુધારો આવશે તેમ શિક્ષણ વિભાગના ડીઈઓએ જણાવ્યું હતું.
સર્ટિફિકેટ આપવામાં આવે છે, ખાસ કરીને કેટલા લોકો છે ને શું છે?
આજ રોજ ગુજરાત સરકાર દ્વારા માધ્યમિક વિભાગના શિક્ષણ સહાયકોને નવ્વાણું જેટલા શિક્ષણ સહાયકોને નિમણૂક પત્રક વડોદરા જિલ્લામાં એનાયત કરવામાં આવ્યા છે, જે અંતર્ગત નવ્વાણું કુટુંબોને સરકારશ્રી દ્વારા આજે રોજગારી પૂરી પાડવામાં આવી છે. ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગનો જે ખાલી જગ્યાઓ હતી એ જગ્યા ભરવાનો ઉત્તમ પ્રયાસ છે. આના કારણે વડોદરાના બાળકોને સો ટકા શિક્ષણનો લાભ મળશે અને ખૂબ જ સારું શિક્ષણની ગુણવત્તામાં સુધારો થશે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.